પાલનપુર નગરપાલિકાના શાસકો રિયલ કામ છોડી રીલના રવાડે ચડતા નગરજનોના પ્રાથમિક કામો પણ ટલ્લે ચડ્યા હોવાની રાવ ઉઠી છે. શહેરના પારપડા રોડ પર આવેલા ગુરુનિધિ બંગલોઝમાં વરસાદી ખાડા પાલિકાએ ન પૂરતા સ્થાનિકોએ અપને હાથ જગન્નાથ કરતા જાતે ખાડા પૂરવા મજબૂર બન્યા હતા. પાલનપુર નગરપાલિકાના શાસકોને નજીકનું દેખાતું ન હોય તેમ તેઓ લોકોને પ્રાથમિક સુવિધાઓ આપવામાં તો ઉણા ઉતરી રહ્યા છે, ત્યારે જાણે દૂરનું દેખી શકવાનો ડોળ કરતા હોય તેમ રોજબરોજના પ્રશ્નોને ઉકેલવાને બદલે પ્લાસ્ટિક મુક્ત અભિયાન છેડીને સોશિયલ મીડિયામાં પોતાની વાહવાહીનો ઢંઢેરો પીટી રહ્યા હોવાની બુમરાણ મચી છે. જેની પ્રતીતિ કરાવતી ઘટના શહેરના પારપડા રોડ પર આવેલા ગુરુનિધિ બંગલોઝમાં સામે આવી હતી, જેમાં ખુદ ભાજપના સક્રિય કાર્યકર બિપિનભાઈ ગુપ્તાના જણાવ્યા મુજબ તેઓની સોસાયટીમાં વરસાદથી ખાડા પડી ગયા હતા. આ અંગે તેઓએ ખુદ પાલિકા પ્રમુખ ચિમનલાલને બે થી ત્રણ વાર ટેલિફોનિક વાત કરી હતી. આ ઉપરાંત સ્થાનિક રહીશો દ્વારા પણ અનેકવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં પુરાણ કર્યું ન હતું. દરમિયાન સોસાયટીના રહીશોએ જાતે જ અપના હાથ જગન્નાથ ઉક્તિને અનુસરતા જાતે જ વરસાદી ખાડા પૂર્યા હતા.
અત્યારે જે બે દિવસ પહેલાં જે વરસાદી માહોલ હતો, એ વરસાદી માહોલના કારણે આમાં જે ગટર લાઇનનું જે કામ થયેલું હતું એ બરોબર પુરાણ નહીં થવાના કારણે આખો ખાડા પડી ગયા હતા અને સોસાયટીમાંથી ચાલતા પણ મુશ્કેલી પડે તો ટુ વ્હીલર ને ફોર વ્હીલરની તો વાત જ ક્યાં હતી. અને બે દિવસ પહેલાં એક ભાઈ બાઇક લઈને પડી ગયો અને ગઈકાલે સવારે એક્ટિવા લઈને માણસ પડી ગયો. એટલે સોસાયટીવાળા એકદમ કંટાળી ગયા. કંટાળીને પછી નગરપાલિકામાં તો જો કે વારંવાર રજૂઆત કરી જ હતી અને નગરપાલિકામાં અમારો નંબર ક્યારે આવે એ ઉપર વાત હતી. તો બધી જગ્યાએ કરતાં કરતાં અમારે જ્યારે થાય ત્યારે થાય, પણ અમારે જે બે જણા પડી ગયા એ હિસાબથી સોસાયટીવાળાએ કીધું કે નગરપાલિકાએ કરવું હોય તો કરે, ના કરે તો કંઈ વાંધો નહીં, અપના હાથ જગન્નાથ કરીને અમે લોકોએ અમારી સ્વેચ્છાએથી એ સોસાયટીમાં આ લોકોએ કામ કરી નાખ્યું છે.
તો વળી શહેરના ડીસા હાઈવે પર આવેલા રુદ્ર એપાર્ટમેન્ટ, રુદ્રનગર ભાગ એક અને સહજાનંદ બંગલોઝમાં પણ ગંદકીનું સામ્રાજ્ય ફેલાયેલું જોવા મળી રહ્યું છે. પ્લાસ્ટિક મુક્ત અભિયાનની વાહવાહી વચ્ચે અહીં પ્લાસ્ટિકના ઢગલા જોવા મળી રહ્યા છે. તો વળી સ્ટ્રીટ લાઇટના અભાવે સ્થાનિકો અંધકારમાં જીવી રહ્યા છે, ત્યારે પાલિકા નગરજનોને પ્રાથમિક સુવિધા આપે તેવી માંગ ઉઠી છે. આમ પાલિકાની ઘોર ઉદાસીનતા સામે પ્રજાજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે.
મેં અમારે ત્યાં મેન જાહેર રસ્તા પર સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા નથી. મેં નગરપાલિકામાં ત્રણથી ચાર વખત લેખિતમાં આપ્યા છતાં આજ દિવસ સુધી કોઈ પણ સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા કરવામાં આવેલી નથી. નથી ગટર લાઇનની વ્યવસ્થા કે નથી. તમે આ સાહેબ દ્વારા પ્લાસ્ટિક મુક્ત અભિયાન ચલાવવામાં આવ્યું હોય, બરાબર, પણ તમે આજ આજના દિવસમાં ત્યાં આગળ આવીને જુઓ તો તમને ત્યાં આગળ પ્લાસ્ટિકના ઢગલે ઢગલા જોવા મળશે ત્યાં આગળ, બરાબર ને? અમે વારંવાર રજૂઆત કરીએ છીએ, પણ આ લોકો નગરપાલિકા આડ આંખ આડા કાન કરીને કંઈ સાંભળતું છે નહીં, બરાબર. એટલે અમારી મીડિયાના માધ્યમથી નમ્ર અપીલ છે નગરપાલિકાને કે અમારી જે સમસ્યા એ વહેલી તકે પૂર્ણ કરવામાં આવે, અન્યથા અમારે આંદોલન કરવાની ફરજ પડશે.